તો આ તમે ટુ વ્હીલનું ખાલી પાર્કિંગ જોઈ શકો છો, કેટલું ટુ વ્હીલનું પાર્કિંગ છે. આવા પાર્કિંગ 5 કિલોમીટર સ્ટાર્ટ થઈ ગયા છે ટુ વ્હીલના, ફોર વ્હીલના બધા. તો ગેટમાંથી હવે આપણે અંદર જઈએ છીએ. તો ચપ્પલ છે તે અહીંયા રાખી દે છે, એને અમને ટોકન આપી દીધું છે. તો સામે તમે આ અદ્ભુત વ્યૂ જોઈ શકો છો. પાછળ છે મંદિર, વચ્ચે ડેમ અને ડેમમાં જે ફુવારા છે તેનો. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ Umiya dham sidsar અને 125મા વર્ષના ઉત્સવમાં. તો અત્યારે તમે જોઈ શકો છો, મેં મારી ગાડી છે આ પાર્કિંગ કરી દીધી છે. 4થી 5 કિલોમીટર આગળ પાર્કિંગ સ્ટાર્ટ થઈ ગયું હતું. મેં એક્ઝેક્ટ મંદિરની સામે જે પાર્કિંગ છે, બાઇક પાર્કિંગને ગાડી પાર્ક કરી છે. તો તમને સંપૂર્ણ ઉત્સવના દર્શન કરાવીશ, મંદિર તમને દર્શન કરાવીશ. તો વિડીયો તમે જરૂરથી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલ એકવાર જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વિડીયો બીજાને શેર કરજો, તો ઘરે બેઠા બેઠા ઉત્સવનો લાભ બધા લઈ શકે. અને આ વિડીયો મેં ગુજરાતીમાં એટલા માટે બનાવ્યો છે કે સરખી રીતે તમને પરફેક્ટ માહિતી આપી શકું. તો આ તમે ટુ વ્હીલનું ખાલી પાર્કિંગ જોઈ શકો છો, કેટલું ટુ વ્હીલનું પાર્કિંગ છે. આવા પાર્કિંગ 5 કિલોમીટર સ્ટાર્ટ થઈ ગયા છે ટુ વ્હીલના, ફોર વ્હીલના બધા. અને સામે ગેટ જોઈ શકો છો 125 વર્ષના ઉત્સવનો 2024 Umiya dham sidsar. તો ગાડી છે મેં અમારી પાર્ક કરી દીધી છે. તો જઈએ છીએ હવે આપણે પહેલાં અંદર જશું મંદિરની અંદર અને તમને દર્શન કરાવીશ અને પછી તમને આખા સંપૂર્ણ ઉત્સવના છે તમને દર્શન કરાવીશ. તમે માણસોની લાઈન તમે જોઈ શકો છો, છે નીચેથી પણ ચાલુ છે, ઉપરથી પણ એટલા માણસો જાય છે અને સ્વયંસેવકોની સેવા કરી રહ્યા છે એ પણ તમે જોઈ શકો છો. તો હવે જઈએ છીએ આપણે દર્શન કરવા માટે. જો અહીંયા લખેલું છે 15 નંબરનું પાર્કિંગ છે, ઝોન 1 ટુ વ્હીલ પાર્કિંગ. તો અલગ અલગ પાર્કિંગ અલગ અલગ રીતે લખેલા છે. ટુ વ્હીલ ફોર વ્હીલ બધાનું પાર્કિંગ અલગ છે. તો આ તમે એન્ટ્રી ગેટ જોઈ શકો છો, દર્શન કરી શકો છો. તો જઈએ છીએ હવે અંદર.
તો તમે આ ટ્રાફિક જોઈ શકો છો. ઘણા લોકો ઉત્સવનો લાભ લઈને આવી રહ્યા છે, ઘણા લોકો ઉત્સવ લાભ લેવા જાય છે. તો તમે આ ટ્રાફિકનું દર્શન કરી શકો છો. અને આ સામે મંદિર આવી ગયું છે, તો ધજા તમને દેખાય છે. એકવાર ઝૂમ કરીને બતાવી દઉં છું. જે તમને ધજા દેખાય છે ત્યાં જ મંદિર છે. તો એટલું આપણે ચાલીને જવું પડશે, ગાડી છેટ લગી નહીં ચાલે. નીચે તમે અહીંથી આ પાર્કિંગ જોઈ શકો છો. અહીંયા ટુ વ્હીલનું પાર્કિંગ કરેલું છે. એક્ઝેક્ટ જે નદી છે, નદીની બાજુમાં ટુ વ્હીલનું પાર્કિંગ કરેલું છે. નીચેથી પણ માણસો ચાલીને જાય છે અને ઉપરથી પણ માણસો ચાલીને જાય છે. તો જઈએ છીએ આપણે દર્શન કરવા માટે. અને તો જેમ જેમ આપણે મંદિરની પાસે આવતા જઈએ છીએ એમ એમ તમે આ ટ્રાફિક જોઈ શકો છો, કેટલો ટ્રાફિક છે. અહીંથી પણ લોકો આવે છે, આ રસ્તેથી પણ આવવાનું ચાલુ છે. તો જે મંદિરનો મેન ગેટ છે ત્યાં આપણે થોડી વારમાં પહોંચી જશું. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ગેટ પાસે અને જઈએ છીએ હવે અંદર. તો આ તમે ટ્રાફિક જોઈ શકો છો. બપોરનું 1 વાગ્યો છે, પણ 1 વાગ્યા પણ તમે આટલું ટ્રાફિક જોઈ શકો છો. તો સૌપ્રથમ આપણે જેવા એન્ટર થાશું તેવા સૌપ્રથમ અહીંયા પ્રસાદ અને દાન ભેટની ઓફિસ છે 7 શતાબ્દી મહોત્સવની. તો આ મેન એન્ટ્રી ગેટ છે અને હવે આપણે ત્યાંથી અંદર જઈએ છીએ. તો જેવા આપણે એન્ટર થશું એવા અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા જે યજમાન પરિવાર છે એના ફોટા સાથે લખેલું છે કેટલા આપેલા છે. યજમાન શ્રીની પણ માહિતી છે અહીંયા. અને જેટલા અલગ અલગ દાતાશ્રીઓ છે એના ફોટા સહિત અહીંયા આગળ રાખવામાં આવેલું છે. તો ધીમે ધીમે આપણે આગળ ચાલીએ છીએ અને પહોંચી જઈશું આપણે મેન જે એન્ટ્રી ગેટ છે મંદિરનો ત્યાં. તો અહીંયા પણ તમે દાતાશ્રીના નામ અને ફોટા તમે જોઈ શકો છો. તો જઈએ છીએ આગળ.
એક જ સાઈડ કરી નાખ્યું છે, કારણ કે એક સાઈડ ગાડી જઈ શકે અને એક સાઈડ લોકો ચાલીને જઈ શકે, એટલા માટે એક જ સાઈડ છે એ ચાલુ રાખ્યું છે અત્યારે. તો સામે તમે આ ધ્વજના પણ દર્શન કરી શકો છો. તો આપણે પહોંચવા જ આવ્યા છીએ જે મંદિરનું મેન એન્ટ્રી ગેટ છે ત્યાં. તો પહેલાં જશું આપણે દર્શન કરવા માટે અને પછી તમને ઉત્સવના દર્શન કરાવીશ. તો આ સામે તમે હાથી જોઈ શકો છો. તો પાસે જઈને બતાવું છું તમને. તો આ જોઈ શકો છો તમે હાથી. તો બધા એને ખવડાવે છે અને આ જો હાથી એના માલિકને કેવી રીતના આપે છે તમે જોઈ શકો છો. સીધું ડાયરેક્ટ ઉપર આપી દે છે. પૈસા જે લોકો આપે છે એ લોકો ડાયરેક્ટ ઉપર આપી દે છે.
પ્રસાદી લેવા માટે આપણા ભોજનાલય સંકુલ રોડ ઉપર હાઈવે રોડ ટપી અને આવે છે.
અને આ ડ્રોનથી પણ દેખો શૂટિંગ ચાલુ છે.
પ્રસાદી લેવા માટે ભોજનાલય રોડ
તો આ જોઈ શકો છો. તો જઈએ છીએ હવે મેન જે એન્ટ્રી પોઈન્ટ છે ત્યાં, જે મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર છે ત્યાં જઈએ છીએ આપણે. અને અહીંયા ઘણા કાઉન્ટર અલગ અલગ છે. હુંડી વિતરણ સમિતિ, કળશ વિતરણ સમિતિ, અહીંયા પણ કળશના તમે દર્શન કરી શકો છો. અને સામે આવી ગયો છે મેન એન્ટ્રી ગેટ. તો અંદર જઈએ છીએ અને તમને દર્શન કરાવું છું. તો આવી ગયો છે શક્તિ દ્વાર, એટલે કે મેન એન્ટ્રી ગેટ, મુખ્ય પ્રવેશ દ્વાર, Umiya dham sidsar. તો ગેટમાંથી હવે આપણે અંદર જઈએ છીએ.
તો અહીંયા બેરિકેડ પણ લગાડવામાં આવેલા છે, એ પણ તમે જોઈ શકો છો. તો અંદર આપણે આવી ગયા છીએ. તો પહેલાં આપણા ચપ્પલ છે એક જગ્યાએ રાખી અને પહેલાં દર્શન કરવા માટે જઈએ છીએ. અહીંયા બૂટ ચંપલની પણ અલગથી રાખવાની વ્યવસ્થા કરેલી છે. તો ત્યાં આપણા બૂટ ચંપલ છે રાખી દઈએ છે અને પછી આપણે જશું દર્શન કરવા માટે. આ બાજુ ઉત્સવ છે અને આ બાજુ મેન મંદિર છે. તો આપણા બૂટ ચપ્પલ જે છે તે અહીંયા રાખી દઈએ છીએ. તો ચપ્પલ છે તે અહીંયા રાખી દે છે, એને મને ટોકન આપી દીધું છે. તો પહોંચી ગયા છીએ આપણે મુખ્ય મંદિરની અંદર અને પહેલાં દર્શન કરીએ છીએ. દર્શન કરી અને પછી આપણે જાશું મહોત્સવ સ્થળે. તો પહોંચી ગયા છીએ આપણે મેન મંદિર Umiya dham sidsar. તો આ મંદિરનું પટાંગણ છે. તો અહીંયા પ્રસાદ મળે છે. પ્રસાદ માટે પણ ઘણા સ્ત્રી ભક્તો સેવા કરી રહ્યા છે. અને આ મંદિરનું પટાંગણ છે. ઉત્સવ જે છે એ આગળ છે, તો ત્યાં પણ જશું આપણે. પહેલાં તમને મંદિરનું પટાંગણ છે એ દર્શન કરાવી દઉં છું. તો આ હેલિકોપ્ટર જાય છે એ પણ તમે જોઈ શકો છો, ઉત્સવ સ્થળે જાય છે. તો આ છે મંદિર અને હવે આપણે જઈએ છીએ મહોત્સવ સ્થળે. અને આ તમે દર્શન કરી શકો છો સ્વપ્નદ્રષ્ટા ભગત રતન બાપા, ગામ દેવડા. શ્રી ઉમિયા માતાજીએ રતન બાપા કણસાગરાને સ્વપ્ન દર્શન દીધા અને જગત જનની જગદંબા સ્વરૂપા કુળદેવી માં ઉમિયાનું વિક્રમ સંવત 1955 ભાદરવી સુદ પૂનમના શુભ દિવસે સ્વયંભૂ પ્રાગટ્ય થયું. જય ઉમિયાજી. તો હવે જઈએ છીએ આપણે મહોત્સવ સ્થળે. તો આ હતું મેન મંદિર. તો અહીંથી જે ઉત્સવ જે સ્થળ છે ત્યાં આપણે જવાનું છે.
નમ્રતાથી વાત કરવી.
તો આ ડેમ છે, ડેમની વચ્ચેથી જ રસ્તો છે ઉત્સવ સ્થળે જવાનો. તો તમે આ ડેમ જોઈ શકો છો, પાછળ મંદિરના દર્શન કરી શકો છો. અને આ રસ્તેથી આપણે જશું તો મહોત્સવ સ્થળ છે તે આવી જશે. તો જઈએ છીએ આપણે દર્શન કરવા માટે મહોત્સવ સ્થળના. તો તમને આ મારો વિડીયો કેવો લાગ્યો પ્લીઝ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો.
તો આ તમે દર્શન કરો છો મંદિરના, વચ્ચે ડેમ છે અને ડેમની ઓલી બાજુએ ઉત્સવ છે. તો સામે તમે આ અદ્ભુત વ્યૂ જોઈ શકો છો. પાછળ છે મંદિર, વચ્ચે ડેમ અને ડેમમાં જે ફુવારા છે તેનો. તો પહોંચી ગયા છીએ આપણે મહોત્સવ સ્થળે. તો દર્શન કરાવું છું તમને સંપૂર્ણ મહોત્સવના. તો વિડીયો જરૂરથી એન્ડ તક જોજો અને ચેનલ પર નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો પહોંચી ગયા છીએ આપણે મહોત્સવ સ્થળે. તો પહેલાં અહીંયા દર્શન કરીએ છીએ. અહીંયા આગળ તમે જોઈ શકો છો બ્લડ ડોનેશન કેમ્પ અહીંયા છે.
અને કૃષ્ણ અવતારનો સુંદર ટૂંક સારની મૂળભૂત રજૂઆત કરવામાં આવે છે, જેથી તમામ કૃષ્ણમય ભક્તજનો કૃષ્ણ મહાત્મ્યને સુપેરે સમજી શકે, સ્વીકારી શકે અને હૃદયસ્થ કરી શકે.
બપોરનો સમય છે તો પણ તમે જો કેટલા લોકો અહીંયા આવેલા છે દર્શન કરવા માટે. અને અહીંયા પાણીની વ્યવસ્થા પૂરેપૂરી છે. આ બાજુ માહિતી અને માર્ગદર્શન છે અને એની આગળ છે બ્લડ ડોનેશન કેમ્પ. અને હવે આપણે સામે છે એ યજ્ઞશાળા છે, તો તમને પેલા યજ્ઞશાળાના દર્શન કરાવી દઉં છું અને પછી આપણે જશું બીજી બધી જગ્યાએ દર્શન કરવા માટે.
બાળકો માટે ગેમ ઝોન. આ ઉપરાંતની અન્ય વિશેષતાઓ: 24 કલાક ગરમ પાણીની સુવિધા. આપણા અતિથિ ગૃહમાં પ્રેશર પંપ પણ મૂકવામાં આવેલા છે.
તો આ દર્શન તમે કરી શકો છો માર્કંડેય ઋષિ યજ્ઞશાળા.
ઉમા અતિથિ ગૃહમાં કોમર્શિયલ લોન્ડ્રી સાધનો જેમ કે વોશર, ડ્રાયર અને કેલેન્ડર રાખવામાં આવ્યા છે, જેથી દરેક રૂમમાં બેડશીટ અને કવર દરેક વખતે પ્રેસ કરીને જ વાપરવામાં આવે છે.
અને આ માતાજીના તમે રથના દર્શન કરી શકો છો. જય ઉમિયા માતાજી.
બંને બિલ્ડિંગમાં ટોટલ બે લિફ્ટ રાખેલ છે.
તો તમે દર્શન કરી શકો છો માતાજીના અને યજ્ઞ.
નવા બિલ્ડિંગમાં 10 પેસેન્જરની લિફ્ટ છે.
અને સામે તમે આ દર્શન કરી શકો છો યજ્ઞ મંડપ, માર્કંડેય ઋષિ યજ્ઞશાળા.
દરેક આવતા યાત્રિકોને ટોયલેટરી કીટ આપવામાં આવે છે. દરેક રૂમમાં 42 ઇંચ એલસીડી ટીવી.
તો જઈએ છીએ આપણે, તમને દર્શન કરાવું છું.
ટોયલેટમાં ફેન હોય એવો આપણો પહેલો સમાજ છે. નવા બિલ્ડિંગમાં ડિજિટલ લોક લગાવેલ છે.
આ બાજુ જે લાઈવ પ્રસારણ ચાલી રહ્યું છે
દરેક રૂમની અંદર ઉમા ફર્નિચર છે.
એનું આખું સેટઅપ ગોઠવેલું છે.
દરેક રૂમની અંદર લેસર બ્લેડ લાઇટ. દરેક રૂમની અંદર BLDC fan with light process with voice control system.
તો બધા લોકો યજ્ઞશાળાની પ્રદક્ષિણા કરે છે અને અહીંયા યજ્ઞના પણ તમે દર્શન કરી શકો છો.
નવા બિલ્ડિંગમાં
સામે ફાયર સેફ્ટી માટે બંબો પણ રાખેલો છે અને આ તમે દર્શન કરી શકો છો યજ્ઞશાળા Umiya dham sidsar 125 વર્ષ ઉત્સવ.
10 ઇંચના ભાગમાં વિથ હાઇજેનિક મેટ્રેસીસ. અને સ્માર્ટ ડિટેક્શન દરેક રૂમની અંદર હાજર. સેફ્ટી માટે અદ્યતન સુવિધા. દરિયાઈ વાતાવરણને ધ્યાનમાં રાખી ભેજ ન લાગે 100 કેવીએ સ્ટેબિલાઇઝર ઇલેક્ટ્રિક ઉપકરણોને હેડલાઇટથી બચાવવા માટે.
સામે છે એ યજ્ઞ સમિતિ કાર્યાલય છે, એની એક્ઝેક્ટ સામે જ યજ્ઞ છે.
ઓટો ચેન્જેબલ પેનલ, કેમ કે 2x7 Internet
તો પ્રદક્ષિણા છે તમારે બહાર કરવાની છે, લખેલું છે અહીંયા. તો શ્રી માર્કંડેય ઋષિ યજ્ઞશાળા.
બોલે શ્રી ઉમિયા માત કી જય, દ્વારિકાધીશ કી જય, કૃષ્ણ કનૈયા
માત કી જય, ધીશ કી જય. આ ભારદ્વાજ ઋષિ વિશે લખેલું છે, અહીંયા ગૌતમ ઋષિ વિશે લખેલું છે, અહીંયા વશિષ્ઠ ઋષિ વિશે લખેલું છે, અહીંયા વિશ્વામિત્ર ઋષિ લખેલું છે અને અગસ્ત્ય ઋષિ વિશે માહિતી સંપૂર્ણ આપેલી છે.
ખોટું ધુમાડો ના થાય. બીજું
તો આ હતો
અત્યારે વાપરવાના
યજ્ઞશાળા ઉત્સવની અને હવે આપણે જઈએ છીએ બીજી જગ્યાએ દર્શન કરવા માટે.
બરોબર છે, એટલે ઉપાચાર્યો ધુવાણો ના થાય.
તો હવે આપણે આગળ આવી ગયા છીએ અને આગળ જે સ્થાનો છે તેના તમને દર્શન કરાવું છું. તો સામે પૂરી માહિતી પણ આપેલી છે. ફૂડ ઝોન છે, વ્યસન મુક્તિ ડોમ છે, ફિલ્મ પ્રદર્શન ડોમ છે, કૃષિ મેળો છે, ઔદ્યોગિક મેળો છે, બાલનગરી છે. તો તમે સામે જઈ શકો છો. અહીંથી આપણે અંદર એન્ટર થવાનું છે, તો ત્યાં બધી વસ્તુ તમને દર્શન કરવા મળશે. અને અહીંયા પણ દાતાશ્રીના ફોટા લાગેલા છે, તમે એના પણ તમે દર્શન કરી શકો છો. તો આવા અલગ અલગ ડોમ બનાવવામાં આવેલા છે. એક એક ડોમમાં એક એક પ્રદર્શન છે. તો આપણે આ પહોંચી ગયા છીએ પ્રદર્શન વિભાગમાં ઉમિયાધામ સિદસર મહોત્સવ. તો આ તમે જોઈ શકો છો વિશાળ 1, 2, 3 અને 4 અને 5 ડોમ છે ટોટલ. પેલું ડોમ છે દિવ્ય જીવન દર્શન ઋગ્વેદ, પછી દિવ્ય જીવન દર્શન સામવેદ, અને પછી છે દિવ્ય જીવન દર્શન યજુર્વેદ, ને પછી છે દિવ્ય જીવન દર્શન અથર્વવેદ, અને પછી લાસ્ટમાં વ્યસન મુક્તિ છે. અને વચમાં તમે આ દર્શન કરી શકો છો મા ઉમિયાના. આખું પ્રદર્શન વિભાગ છે. એની સાથે સાથે તમને આમાં જે નાસ્તાના સ્ટોલ છે એ પણ તમને મળી જશે. તો સૌપ્રથમ તમને પહેલાં હું દર્શન કરાવું છું મા Umiya, Umiya dham sidsar.
તો તમે આ દર્શન કરી શકો છો Umiya dham sidsar Ma Umiya, જય ઉમિયામાં. તો હવે જઈએ છીએ આપણે પ્રથમ જે ડોમ છે એના દર્શન કરવા માટે. દિવ્ય જીવન દર્શન ઋગ્વેદ લખેલું છે, તો ત્યાં જશું આપણે અને તમને હું દર્શન કરાવીશ. તો આ પેલો ડોમ તમે જોઈ શકો છો, દિવ્ય જીવન દર્શન ઋગ્વેદ. જઈએ છીએ આપણે. તો જે દિવ્ય જીવન દર્શન ઋગ્વેદ છે અત્યારે બંધ છે, તો આપણે આગળ જશું અને તમને હું દર્શન કરાવીશ. દિવ્ય જીવન દર્શન સામવેદ લખેલું છે ત્યાં. તો જઈએ છીએ અંદર ને આવી રીતના આમાં અલગ અલગ એલઈડી સ્ક્રીન મૂકેલી છે અને એમાં ચિત્ર બતાવે છે, આખો વિડીયો બતાવે છે. તો આ તમે પહેલો ડોમ છે જોઈ શકો છો.
ભણવું હતું પણ તારા બાપ પાસે એટલા રૂપિયા નહોતા. પ્રોફેસર છો ને,
આવી રીતના અલગ અલગ ડોમમાં સ્ક્રીન મૂકી અને અલગ અલગ વિડીયોઝ બતાવવામાં આવે છે અને આવી રીતના ખુરશી રાખેલી છે, તમે દર્શન કરી શકો છો. તો આ છે સામે વ્યસન મુક્તિ સમિતિ. તો અંદર જઈએ છીએ આપણે અને અહીંયા તમે જોઈ શકો છો આ ડાગલો પણ રાખેલો છે, વ્યસન મુક્તિ, what can I help you, વ્યસન મુક્તિ સમિતિ. તો અંદર જઈએ છીએ આપણે. તો જેવા આપણે અંદર જશું એટલે આ તમે જોઈ શકો છો ઘણા બધા બહેનો બેઠા છે વ્યસન મુક્તિ કરાવવા માટે. તો અહીંયા તમે આવીને પણ તમારું વ્યસન જરૂરથી છોડજો અને વ્યસન મુક્ત તમે થઈ જાઓ પછી તમે અહીંયા એક તમારો ફોટો રાખજો, સેલ્ફી પાડજો. તો આ જોઈ શકો છો તમે આખો વ્યસન મુક્તિ કાર્યક્રમ છે અહીંયા. શું શું નુકસાન થાય છે વ્યસનથી પણ એ પણ તમે અહીંયા ફોટા સહિત લખેલું છે, તમે આ જોઈ શકો છો. ઘણી બધી બહેનો અહીંયા વ્યસન મુક્તિ કરાવે છે. બહુ સારી વસ્તુ કહેવાય, વ્યસન મુક્ત આપણું ગુજરાત બને. અને જેવા આપણે બહાર નીકળશું એવું અહીંયા આગળ પણ ઘણું બધું છે. આગળ આખું ટૂંકમાં કે ફૂડ ઝોન છે, બાલનગરી છે, ઔદ્યોગિક મેળો છે, કૃષિ મેળો છે અને ફૂડ ઝોન છે. તો જઈએ છીએ આપણે ત્યાં પણ અને ત્યાંથી આપણે ડાયરેક્ટ બહાર નીકળી શકીશું.
તો સામે તમે અલગ અલગ કાઉન્ટર જોઈ શકો છો. ઢોકળા, ખીચુના, વડાલિયા ફૂડ્સ, વાડીલાલ આઈસ્ક્રીમ, પટેલ પાઉંભાજી ભેળ, ઓજારી શરબત. અને અહીંયા ફ્રીમાં વરિયાળી શરબત પ્રસાદી તરીકે આપે છે.
ભક્તજનોને કોઈ પણ જાતની તકલીફ હોય તો આપણે એમ્બ્યુલન્સની વ્યવસ્થા રાખેલ છે.
તો અહીંયા પહેલાં આપણે શરબત પીએ છીએ.
તુરંત અમારા સ્વયંસેવકને જાણ કરશો.
તો અહીંયા વરિયાળી શરબત બને છે અને સેવા કરે છે લોકો, એના પર તમે દર્શન કરી શકો છો. જય માતાજી. તો જઈએ છીએ આપણે હવે આગળ. તો સામે પણ ફૂડ ઝોન કૃષિ મેળો આવી ગયો છે અને બાલનગરી પણ છે. તો એના દર્શન કરી અને પછી આપણો વિડીયો છે એ હું અહીંયા પૂરો કરીશ. તો તમને કેવો લાગ્યો હોય જરૂરથી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. તો આપણે પહોંચી ગયા છીએ કૃષિ મેળો અને ઔદ્યોગિક મેળો. અહીંયા પણ અલગ અલગ સ્ટોલ છે, તમે જોઈ શકો છો. તો સામે તમે આ કળશના પણ દર્શન કરી શકો છો. ઉમિયા માતાજી મંદિર Sidsar. આ બાજુ આખો ફૂડ ઝોન છે અને એની આગળ આખો કૃષિ મેળો છે. તો પહેલાં આપણે કૃષિ મેળો બતાવી દઉં છું અને પછી જશું આપણે જે બાલ ભવન છે ત્યાં. તો અહીંયા અલગ અલગ તમે સ્ટોલ અલગ અલગ છે, કપડાના છે, સ્વેટરના છે, આવા અલગ અલગ સ્ટોલ છે. અહીંયા પ્રીમિયમ બ્રાન્ડના જેકેટ મળે છે, તો એ પણ તમે જોઈ શકો છો. અહીંયા પણ તમે જોઈ શકો છો આખો કૃષિ મેળો, સામે ઝૂલા પાછળ મસાલો અને અહીંયા અલગ અલગ જે એડવર્ટાઇઝમેન્ટ માટે લોકો બેઠેલા છે એની પૂરી માહિતી આપેલી છે. આ ઘણો લાંબો આવો મેળો છે. હવે અલગ અલગ કંપની અલગ અલગ સ્ટોલ રાખેલા છે અને પોતાની પ્રોડક્ટનું સેલ કરે છે અને પ્રોડક્ટનું પ્રમોશન પણ સાથે સાથે કરે છે. આ બાજુ રિક્ષાનો સ્ટોલ છે, ટ્રેક્ટરનો સ્ટોલ છે અને કૃષિમાં વપરાતા ઓજારોનો પણ અહીંયા અલગ અલગ સ્ટોલ છે. તમે જોઈ શકો છો કૃષિમાં વપરાતા ઓજારો અલગ અલગ સ્ટોલ છે. સામે લગી એ જ અલગ અલગ સ્ટોલ છે, એ ત્યાં સુધી આપણે જોવા નથી જવું, પણ તમને અહીંથી જ બતાવી દઉં છું. આ અલગ અલગ સ્ટોલ છે, એમાં અલગ અલગ કંપની આવી અને પોતાનું જે પ્રમોશન કરે છે અને સાથે સાથે સેલ પણ કરે છે. તો અહીંથી જ તમે આ જોઈ લ્યો આ પ્રોજેક્ટ. તો સામે આવી ગયું છે આ બાલ નગરી. તો અંદર જઈએ છીએ અને તમને બતાવું છું. તો ઉપર લખેલું વાંચી શકો છો કાર્નિવલ. અને આ આખી બાલ નગરી છે. અને એની એક્ઝેક્ટ આ પાછળ અલગ અલગ રમકડાના સ્ટોલ આવેલા છે. આ બાલનગરી છે, એની એક્ઝેક્ટ પાછળ રમકડાના સ્ટોલ આવેલા છે. તો આ સામે તમે જોઈ શકો છો અલગ અલગ રમકડાના સ્ટોલ. તો આ આપણે પહોંચી ગયા છીએ મેળામાં, સિદસર ઉત્સવમાં મેળો. તો તમે અહીંયા અલગ અલગ ચકડોળના અને અલગ અલગ એક્ટિવિટી તમે જોઈ શકો છો. તો આ મેળો છે. તો આ હતો ભવ્યથી ભવ્ય ઉમિયાધામ સિદસર મહોત્સવ. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. તો.